અડાજણ પોલીસે અનિલ અને તેના સાગરીતનો વરઘોડો કાઢ્યો. અનિલ અને તેના સાગરીતની સ્થાનિક વિસ્તારોમાં દહેશત હતી. 2 દિવસ પહેલા અદાવતમાં એક યુવાન ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. પોલીસે એસએમસી આવાસમાં વરઘોડો કાઢ્યો. લોકોએ ગુજરાત સરકાર જિંદાબાદના નારા લગાવ્યા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.